સુરતના વરાછા વિસ્તારમાં ખેલાયો ખૂની ખેલ. વરાછાની રામનગર સોસાયટીમાં હત્યાનો બનાવ બન્યો. બાઇક ઓવરટેક કરવાની નજીવી બાબતે ઢાળી દેવાયું ઢીમ. છરીના ઘા ઝીકી જેનિશ ચૌહાણ નામના યુવકની હત્યા કરાઈ છે. બનાવને પગલે DCP સહિતના અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો છે. વરાછા પોલીસે આરોપીઓને ઝડપી પાડવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ખૂની ખેલ ખેલાયો છે વરાછા વિસ્તારમાં. સુરતના વરાછા વિસ્તારમાં ખૂની ખેલ ખેલાયો છે. વરાછાની રામનગર સોસાયટીમાં હત્યાની ઘટના ઘટી. બાઇક ઓવરટેક કરવાની નજીવી બાબતે હત્યા કરી દેવામાં આવી છે. છરીના ઘા ઝીકી જેનિશ ચૌહાણ નામના યુવકને મોતને ઘાટ ઉતાર્યો છે.
ગઈકાલ રાત્રે વરાછા પોલીસ સ્ટેશનમાં બાઇક જે છે ને ત્રણ જે મરણ ગયો એની સાથેના બે મિત્રો હતા, એ લોકો બાઇક લઈને જતા હતા અને કંઈક ગાડીની બાઇકની ઓવરટેક કરવા બાબતે એક બનાવ બન્યો છે, જેમાં ઝઘડો થયો અને પછી છરી મારી, કોઈ તીક્ષ્ણ હથિયારથી હત્યા કરવામાં આવી છે, એમ હત્યાનો બનાવ બન્યો છે. અત્યારે પોલીસ તપાસ ચાલુ છે. આરોપીને ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે.